નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો ખેડૂત મિત્રો તમે દરરોજ સો ટકા સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપની ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, જેથી કરીને અમારો વિડીયો યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને સૌથી ઝડપીને સરળ રીતે બતાવી શકે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો દસથી એક હજાર પાંચસો ને એકાણું સુધી, ઘઉં લોકવાન પાંચસો છવ્વીસથી પાંચસો ને અઠ્ઠાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો ને છપ્પન સુધી, બાજરી ત્રણસો પંચાણુંથી ચારસો ને એંસી સુધી, તુવેર એક હજાર પાંચસો પચાસથી બે હજાર ચારસો ને પાંચ સુધી, ચણા પીળા એક હજાર એકસો એકાવનથી એક હજાર ત્રણસો ને બત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકવીસથી બે હજાર ચારસો ને અઠ્યાવીસ સુધી, અડદ એક હજાર છસો એકથી એક હજાર નવસો ને સત્તર સુધી, મગ એક હજાર ચારસો દસથી એક હજાર છસો ને સિત્તેર સુધી, વટાણા બે હજારથી બે હજાર એકસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર છસો ચાલીસથી એક હજાર સાતસો ને પચાસ સુધી, મગફળી એક હજાર એકસો ચાલીસથી એક હજાર ત્રણસો ને વીસ સુધી, તલ બે હજાર એકસો પંચોતેરથી બે હજાર પાંચસો ને દસ સુધી, એરંડા એક હજાર સોથી એક હજાર બસો ને દસ સુધી, સોયાબીન આઠસો પચીસથી આઠસો ને પાંસઠ સુધી, કાળા તલ બે હજાર નવસો નવ્વાણુંથી ત્રણ હજાર બસો ને નવ્વાણું સુધી, લસણ એક હજાર છસોથી ત્રણ હજાર પચીસ સુધી, ધાણા એક હજાર એકસો દસથી એક હજાર ત્રણસો ને પચીસ સુધી, વરિયાળી એક હજારથી એક હજાર પાંચસો ને એકાવન સુધી, જીરું ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને પંચોતેર સુધી, રાઈ એક હજાર એંશીથી એક હજાર ત્રણસો ને વીસ સુધી, મેથી નવસો પચાસથી એક હજાર ચારસો ને અઢાર સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ સુધી, ગ્વારનું બીજ એક હજારથી એક હજાર ચાલીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ને નેવું સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં પાંચસો સોળથી છસો આઠ સુધી, કપાસ એક હજાર બસો એકથી એક હજાર છસો ને છ સુધી, મગફળી ઝીણી આઠસો છોતેરથી એક હજાર બસો ને સોળ સુધી, મગફળી જાડી આઠસો અગિયારથી એક હજાર ત્રણસો ને છવ્વીસ સુધી, એરંડા એક હજાર એકવીસથી એક હજાર એકવીસ સુધી, જીરું ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર એકસો એક સુધી, ડુંગળી લાલ એકસો એકવીસથી પાંચસો ને સોળ સુધી, બાજરો ત્રણસો એકોતેરથી પાંચસો એક સુધી, મગ એક હજાર ત્રણસો એકાણુંથી એક હજાર છસો ને એકોતેર સુધી, ચણા એક હજાર એકસો અગિયારથી એક હજાર ત્રણસો ને સોળ સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકથી બે હજાર ચારસો ને એકતાલીસ સુધી, અડદ એક હજાર ચારસો એકસઠથી એક હજાર નવસો એકત્રીસ સુધી, તુવેર એક હજાર બસો અગિયારથી બે હજાર ત્રણસો ને એકોતેર સુધી, મેથી નવસો એકાવનથી એક હજાર એકસો ને છવ્વીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો પંચાણુંથી પાંચસો સાઠ સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને નવ સુધી, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો સુધી, તલ બે હજાર બસોથી બે હજાર છસો સુધી, ધાણા એક હજાર બસોથી એક હજાર ત્રણસો ને ત્રાણું સુધી, મગ એક હજાર પાંચસો સિત્તેરથી એક હજાર સાતસો ને વીસ સુધી, બાજરો ત્રણસોથી ચારસો ને અઠ્ઠાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો છ્યાસીથી પાંચસો ને છ્યાસી સુધી, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો ને બાર સુધી, ચણા એક હજાર નેવુંથી એક હજાર ત્રણસો ને ઓગણત્રીસ સુધી, એરંડા એક હજાર દસથી એક હજાર એકસો ને સત્તાવન સુધી, જીરું ચાર હજાર સાતસો સિત્તેરથી પાંચ હજાર સો સુધી, તલ એક હજાર આઠસો નેવુંથી બે હજાર છસો ને એંસી સુધી, કાળા તલ એક હજાર આઠસો પંચ્યાસીથી બે હજાર નવસો ને પોસઠ સુધી, ધાણા એક હજાર એકસો પંચાવનથી એક હજાર ત્રણસો સુધી, શિંગદાણા એક હજાર પાંચસો ચોત્રીસથી એક હજાર છસો ને એક સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને જોડાઈ શકો છો, અથવા તો આપેલા નંબર પર બજાર ભાવ લખીને મેસેજ કરવાથી અમે તમે ગ્રુપમાં જોડી દઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો, અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને તેમની ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.